હવે એક કામ કર, અ, મને મારા મોબાઈલનું રિચાર્જ કરી દેજે. જીમનું પેમેન્ટ થઈ ગયું અને મને એકાઉન્ટમાં ઘરના ખર્ચા માટે પંદર હજાર રૂપિયા ટ્રાન્સફર કરી દેજે, ઠીક છે? હું જરા ફ્રેશ થઈને આવું, મને ઇરિટેશન થાય છે, બહુ પરસેવો થઈ ગયો છે. Ankita, I am very sorry. હું જાણું છું કે છેલ્લા એક વર્ષથી હું બીમાર છું અને ઘરનો ખર્ચો તું જ ઉપાડી રહી છે. તું તો જાણે છે કે હું જે સોફ્ટવેર કંપનીમાં કામ કરતો હતો એ કંપનીમાં મારી સાથે ત્રણસો લોકોને છૂટા કરવામાં આવ્યા હતા, આ નવી આવેલી એઆઈ ટેકનોલોજીના કારણે. અને મેં એ દિવસે નક્કી કરી દીધું હતું કે જે ટેકનોલોજીએ મારી નોકરી મારાથી છીનવી છે ને, એ જ ટેકનોલોજી શીખીને હું મારી નોકરી પાછી મેળવીશ. યસ! અને મેં તને કહ્યું નથી, છેલ્લા એક વર્ષમાં મેં એઆઈ ટેકનોલોજી શીખી લીધી છે અને સાથે ચેટ જીપીટીનો કોર્સ પણ કરી લીધો છે અને મને સર્ટિફિકેટ પણ મળી ગયું છે અને મને સર્ટિફિકેટમાં એ પ્લસ પ્લસનો ગ્રેડ પણ આવ્યો છે. મારું સર્ટિફિકેટ આવતાની સાથે જ મેં ચાર સોફ્ટવેર કંપનીઓમાં જોબ માટે અપ્લાય પણ કરી દીધી છે અને એમાંથી એક કંપનીએ મને અપ્રોચ પણ કર્યો અને મને એઆઈ રિલેટેડ એક પ્રોજેક્ટ બનાવવા માટે પણ આપ્યો અને એ પ્રોજેક્ટ મેં દિવસ રાત મહેનત કરીને ત્યાં સબમિટ પણ કરી દીધો છે. અને આ વખતે હું ખૂબ જ પોઝિટિવ છું કે આ નોકરી મને મળશે, મળશે અને મળશે. યસ! તું મને ફક્ત બે મહિના આપ. બે મહિનામાં જો હું શું કરું છું, મને ખાતરી છે કે બે મહિનામાં મને નોકરી મળી જ જશે. પછી પછી છે ને, તું આ નોકરી છોડી દેજે, તું આ તું આ ઘર સંભાળજે. મને એમ છે કે તું આ ઘર સંભાળે અને સાંજે હું જ્યારે આવું ને, તું તું મારી માટે ચા બનાવે, નાસ્તો લાવે અને રાતનું ડિનર આપણે બંને સાથે જ કરશું. યસ! કેટલી સારી પળો છે. ઠીક છે, હું જરા ફ્રેશ થઈને આવું. શું કહ્યું તું? મારા જીમના પૈસા નહીં ભરે, મારા મોબાઈલનું રિચાર્જ નહીં કરે ને મને ઘર ખર્ચ માટે પૈસા નહીં આપે એકાઉન્ટમાં? હું કારણ જાણી શકું? શું કહ્યું? તને મારા પર હવે ભરોસો નથી કે હું નોકરી કરીશ કે નહીં? અરે, હમણાં તો મેં તને બધી વાત કરી. શું શું કહે છે? આ એનોલપ? હલો, શું છે આ એનોલપમાં? What? Divorce? એટલે હું બેરોજગાર છું તે તું મને ડિવોર્સ આપે છે? નહીં અંકિતા, તું મારી જોડે એવું નહીં કર. તું કેમ એવું વિચારે છે? મેં તને કહ્યું બે મહિનામાં કંઈ ને કંઈ કરી લઈશ. તું તું ડિવોર્સ સુધી પહોંચી ગઈ યાર. મેં કલ્પનામાં કલ્પનામાં નહોતું વિચાર્યું કે તું મારી સાથે આવું કરીશ. નહીં કર. જો, હું તને ખૂબ જ પ્રેમ કરું છું, તારી સાથે અટેચ છું હું, મને બહુ લાગણી છે તારા પર. આવું કરીશ તો તૂટી જઈશ, તૂટી જઈશ. મને ખબર નથી અંકિતા કે હું તારા વગર કઈ રીતે જીવીશ.
શું કહ્યું? તું તારી ઓફિસમાં તારી સાથે કામ કરતા કલીગ કલીગને પ્રેમ કરે છે? એટલે પેલો આયુષ્યમાન આયુષ્યમાન પુરોહિત? એટલે છેલ્લા ચાર મહિનાથી ને તું તું ઘરે ઓવર ટાઈમનું બહાનું કરીને મોડી આવતી હતી, એટલે પેલા આયુષ્યમાનને મળીને તમારા ફ્યુચર પ્લાનિંગ્સ કરતા હતા તમે લોકો, અને હું અંધારામાં રહી ગયો. નહીં, મારી સાથે આવું નહીં કરે ગીતા. તને ખબર છે ને, તું તું ભૂલી ગયો તો તને યાદ દેવડાવું કે જ્યારે તારા મમ્મી પપ્પાના ભાઈ આપણી ગાડી લઈને માથેરાન ગયા હતા અને આપણી ગાડીનો એક્સિડન્ટ થઈ ગયો હતો, આપણી ગાડીનો એક્સિડન્ટ થઈ ગયો હતો, ત્યારે એ લોકોની પાછળ સારવાર પાછળ હોસ્પિટલનો ખર્ચો રૂપિયા પચીસ લાખ મેં કરેલો. હા, એમની પોલિસી લેપ્સ થઈ ગયેલી મેડિક્લેમની. અને આ ઘર, આ ઘર, તારું સપનાનું ઘર, આમાં પચાસ લાખની લોન લઈને અને એક કરોડ રૂપિયા જો મારે મારી બચતનો હતો એ નાખીને દોઢ રૂપિયા દોઢ કરોડમાં તારી માટે આ સપનાનું ઘર મેં લીધું હતું. ભૂલી ગઈ તું? તું મને છોડી દે, તું મને છોડી નહીં જા. મારો મારો ફોન આવે છે, હું મારો ફોન લઈ લઉં. એક minute. Yes, hello, yes, Ankit Trivedi speaking. તમે કોણ? એપ્લેટ સોફ્ટવેર કંપનીથી બોલો છો તમે? હા હા, મેં જોબ માટે અપ્લાય કરી હતી. શું કહ્યું? હું સિલેક્ટ થઈ ગયો છું? મને જોબ મળી ગઈ છે? રૂપિયા દોઢ કરોડના યરલી પેકેજ સાથે મને જોબ મળી ગઈ છે? Thank you. કાલે જ કાલે જ મારે જોઈનિંગ કરવાનું છે? ઓકે, અને કાલે જ મારે કોન્ટ્રાક્ટ સાઇન કરવા પણ આવવાનું છે? ઠીક છે, તો હું કાલે જ આવીને કોન્ટ્રાક્ટ સાઇન કરી દઉં છું. Thank you sir, thank you so much.